Guys welcome back to our channel Poorva Prachi અને જસ્ટ મેં you know button press કર્યું હતું બંધ કરવાનું અને તરત ચાલુ કરી નાખ્યું કારણ કે ગાઈઝ you all know કે we can't live without vlogging અને આજો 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 ભૂખડી બારસ ફૂડી ઇન ઇંગ્લિશ
યા રાતે કેટલા વાગે ખાધું હતું આપણે?
રાત્રે આપણે એક વાગે ખાધું હતું.
એક વાગે ખાધું હતું.
ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ થઈ ગઈ પૂર્વા. રાત્રે એક વાગે ખાધું હતું અત્યારે ત્રણ વાગે ખાય છે.
બહુ મજા આવી. પણ બહુ બહુ સારો દિવસ હતો કાલે.
હમ હમ.
I hope કે આવા આગળ જો ટાઈમ મળે, જો ચાન્સ મળે.
એબ્સોલ્યુટ હા.
હવે કેટલા?
કેટલા નોરતા રહ્યા કહું?
આજે પાંચમું નોરતું છે.
આજે પાંચમું ને? તો છઠ્ઠું સાતમું આઠમું અને નવમું.
છઠ્ઠું, સાતમું ને આઠમું, નવમું.
ચાર દી રહ્યા.
વિચારો ગાઈઝ ટાઈમ
We don't know કે ક્યારે બી કંઈ બી થઈ શકે. હા ગાઈઝ અમારો ગ્રુપ છે ને એવું છે ને એન્ડ મુમેન્ટ પર you know કંઈ બી બોલી શકે. અમારું અડધું ગ્રુપ ગાંડું છે.
બસ પાસ હોવા જોઈએ એ લોકો જોડે.
યા સો ગાઈઝ ચલો હવે ફટાફટ અમે લોકો જમી લઈએ અને પછી મળીએ.
સો ગાઈઝ આપણે ક્યાં એન્ડ કર્યું હતું?
હમ?
હમણાં શું બોલ્યું?
ખાતા હતા આપણે.
સો ગાઈઝ અમે જમી લીધું છે અને બહુ ટાઈમ વીતી ગયો. અમે થોડું કામ કર્યું, થોડા ફ્રેશ થયા એન્ડ then અમે હું કિચનમાં આવી ગઈ છું. હું આજે બનાવવાની છું પંપરરમ panipuri, the one and only thing.
પંપરામ
So અહીંયા હું પટેટોઝ બોઇલ કરું છું, અહીંયા ફુદીનો છે, ત્યાં ધનિયા છે, એ બધું હું અત્યારે કરીશ અને પાણી બનાવીશ.
ચણા દેખાડ દે.
આ ચણા જેને હમણાં હું બોઇલ કરી મૂકીશ. So guys, the thing is હમણાં હું પાણી બનાવીશ અને ધેન પાણીપુરીની રેસીપી હું નહીં દેખાડવાની, કારણ કે પાણીપુરીની રેસીપી બહુ બધી વાર તમે જોયેલી છે. બસ ખાલી જ્યારે બની જશે ત્યારે અમે દેખાડશું, અમે જમવા બેસું. અને હા હા that's the thing, અમે ખાઈને ભણવા બી બેસવાના છે બીકોઝ એક્ઝામ આવે છે અને બીક બી બહુ લાગે છે, કારણ કે પહેલી જ એક્ઝામ મારી મેથ્સની છે.
યા. હમ. વો અને આજે અમે ક્યાંય નહીં જવાના ગરબા કરવા અને હવે નહીં જ જઈએ ક્યાંય.
હમ મને બી એવું જ લાગે છે.
યા. સો ગાઈઝ ચલો સ્ટે ટ્યુન પછી મળીએ.
સો ગાઈઝ, પાણીપુરી રેડી છે અને હું અત્યારે પાણીપુરી ભરી રહી છું વિથ મસાલા એન્ડ અહીંયા પાણી છે. અને ગાઈઝ, આજે પાણી એક જ બનાવ્યું છે, બે બે નહીં કર્યું, કારણ કે પછી છે ને પછી રહે છે, પછી કોઈ ખાતું નથી.
હા. વધે છે બહુ બધું. ઓપ્શન નહીં આપવાના એટલે છે ને એક જ વસ્તુ ખાવાનું.
Right, that's the thing. અને પણ
એન્ડ ગાઈઝ આ વખતેની પાણીપુરી એકદમ સોફ્ટ સોફ્ટ છે.
એટલી સોફ્ટ છે ને કે હું અત્યારે તોડી રહી છું ને તો અડધી તો તૂટી રહી છે આખી એમ.
ના હોય.
અને આ માવો જોઈને એવું લાગે છે કે બહુ જ તીખો માવો છે.
હા એબ્સોલ્યુટલી પૂર્વા. તબિયત ખરાબ થઈ જશે. પગ તો દુખાય છે પછી પેટમાં બી દુખાશે.
જે થશે એ જોયું જશે, જે થશે એ જોયું જશે.
શું શું? પહેલી પકોડી પૂર્વાને ખવડાય મમ્મી.
ના હો,
ઓકે.
સૌથી બેસ્ટ એ રહેશે.
નો.
એક્સપેરિમેન્ટ પહેલાં પૂર્વા પર જ કરવાનો. એનો પ્લાન ઉલટો કરીએ.
What do you mean by?
You I mean by nothing. You making good panipuri that's only.
Thank you girl.
Panipuri not panipuri panipuri.
Panipuri
Pakodi panipuri puchka yup.
golgappa. But મેં ટ્રાય કર્યું છે કે બહુ સારી બને કારણ કે મસાલો સારો બને.
આ મસાલો અને પાણી બીજું તો આ તો આપણે જાતે બનાવતા નથી.
હા It's normal અને આ ઇઝી છે.
It's normal.
અને જો લાઈક કોઈને ભેલ ખાવી હોય તો ભેલ બનાવી શકો છો.
Yeah so guys will try so stay tuned guys પછી મળીએ. સો ગાઈઝ પપ્પા આવ્યા છે શોપ પરથી જમવા માટે અ, થોડું લેટ થઈ ગયું છે બટ
જમવા માટે.
ના ના એકચ્યુઅલીમાં હું રાતે ત્રણ વાગે દુકાન બંધ કરું છું.
હા
નવરાત્રિનું ધ્યાનમાં રાખીને.
હમ
પણ મને વાત મળી કે
પકોડી બની છે. ગઈસ
મામા પાણી નળાતા ખોટું મને પેટમાં દુખ્યો. કે પૂર્વાએ પકોડી બનાવી છે. પૂર્વાએ પકોડી બનાવી હોય એટલે તો પાણી જોવા. એટલે દુકાને હું મારા એક ફ્રેન્ડને બેસાડીને સડનલી તાત્કાલિક પાણીપુરી ખાવા આવી ગયો.
વો હમ.
યા અને પૂર્વ અહીંયા પેકેટ તોડે છે પાણીપુરીનું તૂટતું નથી એમ
યમ્મી.
મારા હોઠ બહુ ફાટી ગયા છે.
આઈ નો બહુ હદ વગરના ફાટી ગયા છે લાય આ બાજુ લાય
ખોલી દીધા. હું આમ આમ કરું છું ને એટલે મને પ્લાસ્ટિક વાગે.
હે
હા અહીંયા વાગે ને આમ આમ તોડીએ તો આમ થોડું તો આમ થવાનું છે ને હોઠ.
શિયાળો સ્ટાર્ટ થઈ ગયો કારણ કે છ વાગે અંધારું થઈ જાય છે.
હે?
હમ.
ઓ ભાઈ અમને તો અને ગાઈઝ હવે પપ્પા
બસ હવે અઠવાડિયાની અંદર તમને ઠંડી લાગશે.
લાગવી જોઈએ બહુ ગરમી છે એટલે
પપ્પા જમી લેશે પછી અમે થોડું સ્ટડી કરશું.
કરશો?
હા પપ્પા.
કર્યું તો ખરું આજે?
થોડું જ કર્યું છે.
થોડું થોડું કારણ કે પાણીપુરી બનાવી હતી ને મેં
હમ.
લઈ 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 બસ બસ બસ.
ફ્રેન્ડ્સ બધું જરૂરી નથી કે એ લોકો લખતા હોય, વાંચતા હોય, એ બધું બતાવે.
હમ.
તમે લોકો બોરિંગ થઈ જાઓ. એટલે બીજી અન્ય એક્ટિવિટી કરીએ ને એ બતાવે છે.
હા પછી
રાઈટ
અને પૂર્વ ઘણા બધાના ડીએમ આવે છે Poorva Prachi આ વખતે નવરાત્રિ.
કેમ નથી બનાવતા?
તો એમાં એવું જ છે કે એક જ દિવસ નવરાત્રિ પછી સન્ડે સેટરડે સન્ડે હા. અને મંડેથી એક્ઝામ આવી જાય છે રાઈટ તો એ લોકોને કઈ છે હાફ યરલી ને?
હા હમ હા
હા.
એન્યુઅલ કહેવાય
half yearly
half year
half yearly exam છે.
મને જ નહીં ખબર કઈ. હું હું રિવિઝન ટેસ્ટ થ્રી સમજતી હતી.
હાફ યરલી છે હાફ યરલી છે
ટુ
હમ.
એક લાખ મારું ટુ હાફ યરલી છે so yeah guys we have to some
કે થ્રી difficult છે. પહેલો જ પેપર
તો આ જ કારણ છે કે Poorva Prachi નવરાત્રિ કેમ નથી મનાવતા?
yeah.
પહેલું પેપર મેથ્સનું છે.
પહેલું પેપર મેથ્સનું છે.
સો ગાઈઝ ચલો સ્ટે ટ્યુન હવે પપ્પા જમી લેશે પછી મળીએ.
હજી શું મળવાનું?
સો ગાઈઝ હવે અમે લોકો સુવા જઈ રહ્યા છે અને કાલે પૂર્વ એકલી સ્કૂલ જવાની છે કારણ કે અમારે કંઈક લેટર આપવાનો છે સરને. એન્ડ હું એટલે નથી જઈ રહી કારણ કે મને મારા પગમાં થોડું બહુ વધારે પડતું વાગી ગયું છે એટલે. હે પૂર્વા?
રાઈટ
એન્ડ તમે પૂર્વનું મોઢું જોઈ શકો છો, ભૂત જેવી લાગે છે અને હજી એ સ્વિમિંગ પુલ જે વોટર પાર્કનું જે ટેનિંગ છે એ નથી ગયું. હે પૂર્વા?
હમ.
સો ગાઈઝ હવે અમે અહીંયા અમારો વ્લોગ એન્ડ કરીએ છીએ. વી હોપ કે તમને અમારો આ વ્લોગ ગમ્યો ન જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવું ના ભૂલતા કે શું તમે પણ પૂર્વની જેમ સમટાઈમ્સ થાકી જાઓ છો?
થાકી જઈએ.
અચાનકથી થાકી જાઓ છો?
યા.
અને જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળી એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.